હેલો દોસ્તો, કેમ છો? મજામાં? અમારી યુટ્યુબ ચેનલ ઉપર નવા આવ્યા હોય તો દોસ્તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જોઈ શકો છો તમે, સરસ મજાનું જંગલ છે અને આજે આપણે આખા જંગલમાં આંટો મારવાના હશે. અમારા બ્લોકમાં કન્ટિન્યુ બન્યા રહેજો. જય દ્વારકાધીશ. જોઈ શકો છો તમે, આ સરસ મજાની વાટ છે દોસ્તો. આની વાટે વાટે જવાનું છે આપણે. તો ફેસબુકમાં નવા આવ્યા હોય તો ફોલો કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો. જોઈ શકો છો તમે,
अभी मजा आएगा ना।
અમે આવી ગયા છીએ. તમને બતાવું આખા જંગલનું લોકેશન, સરસ મજાનું. અને આ છે મિત્રો કોહમડો. અસા સારા સારા તમને વૃક્ષ બતાવીશ. કન્ટેનો બ્લોકમાં બન્યા રહેજો. અને અહીંયા છે મિત્રો ટીમરવાનું ઝાડ, સરસ મજાનું. આનાથી દોસ્તો બીડી, જે દાદા લોકો એ બીડી પી શકે છે. અને આ છે ટીમરવાના ફળ પણ લાગી ગયા છે સરસ મજાના, જોઈ શકો છો તમે. તો પછી પાકે એટલે આપણે એનો એનો બ્લોક બનાવીશું. અને આ છે દોસ્તો સીમળો, આના પાન ખરી ગયા છે. અને આ છે સાગડો સરસ મજાનો એવો. અને આ છે દોસ્તો ધાવડો. પછી આપણે જોઈ શકો છો આ દાંતેડા સરસ મજાના એવા. તો બ્લોકમાં કન્ટિન્યુ બન્યા રહેજો. સારા સારા તમને વૃક્ષ બતાવવાનો છીએ. અને હું છું આપણો લાડીલો અને વાલીડો સંજય પરમાર. જોઈ શકો છો તમે દોસ્તો.
જો તમે હવે અમે વા તમને ખડ દેખાય નહીં દોસ્તો, વાં જવાના છીએ. તો તમને અમે ખડનો એ વિડીયો બતાવીશું, તો કન્ટિન્યુ બન્યા રહેજો. જોઈ શકો છો, આવા પાણા આવે છે અને આવા પાણા જંગલમાં જાય છે અમે. તો હવે અમે ટૂંક સમયમાં પહોંચવાના છીએ દોસ્તો. આ જો, આ લાકડા કાપ્યા હે, એ કેને કાપ્યા એ મને નથી ખબર. જો તમે, સડાવ બહુ અઘરીનો આવે છે, તો આપણે હરવે હરવે સડી જશું. જો તમે, હવે અમે ચડવાનું ચાલુ કરી દીધું છે, જોઈ શકો છો તમે. તો આગળ બ્લોકમાં બન્યા.